સ્થિતિને જોતા રાજ્યમંત્રી તથા ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયાના અધ્યક્ષસ્થાને તાલુકા પંચાયત ખાતે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેમાં ટીડીઓ, પંચાયત અધિકારીઓ અને ભાજપ સંગઠન સાથે તાત્કાલિક નિકાલ માટેની કામગીરીની સમીક્ષા થઈ. પાણી નિકાલ, રાહત શિબિરો અને આરોગ્ય સેવાઓ માટે તંત્ર અને સંગઠન કાર્યરત છે. પ્રફુલભાઈએ જનસેવા ભાવ સાથે વહીવટને વધુ કાર્યક્ષમ બનાવવા સૂચનાઓ આપી, અસરગ્રસ્તોને તરત સહાય પહોંચાડવાની કટિબદ્ધતા વ્યક્ત કરી.
સુરતમાં સતત વરસી રહેલા ભારે વરસાદને પગલે Kamrej તાલુકાના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં સર્જાયેલા પાણી ભરાવાની પરિસ્થિતિનો તાત્કાલિક નિકાલ થાય, જનજીવન પૂર્વવત થાય અને લોકોને રાહત મળે તે હેતુથી રાજ્યમંત્રી તથા Kamrej વિધાનસભાના ધારાસભ્ય શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાની અધ્યક્ષતામાં Kamrej તાલુકા પંચાયત ખાતે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં રાજ્યમંત્રી તથા Kamrej વિધાનસભાના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયાએ ઉપસ્થિત તાલુકા વિકાસ અધિકારી, પંચાયતના હોદ્દેદારશ્રી તેમજ ભાજપની તાલુકા સંગઠન ટીમને અતિવૃષ્ટિની સ્થિતિ વચ્ચે Kamrej તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા અંગે તંત્રને સૂચન આપી તાત્કાલિક વહીવટને ચુસ્ત બનાવવાના નિર્દેશ આપ્યા. પાનસેરિયાએ જણાવ્યું હતું કે સેવા સાથે સંવેદના અને કાર્યક્ષમતા સાથે કટિબદ્ધતા, આ આપત્તિ પ્રમાણ સ્થિતિમાં માત્ર કાર્યવાહી નહીં પણ જનસેવાના ભાવ સાથે કામ કરવું જરૂરી છે. વધુમાં પાનસેરિયાએ જણાવ્યું હતું કે તંત્ર દ્વારા પમ્પિંગ, નિકાસ માર્ગોની સફાઈ, રાહત શિબિરો અને આરોગ્ય સેવાઓ જેવી તાત્કાલિક કામગીરી ઝડપ ગતિએ હાથ ધરાઈ રહી છે. ભાજપની તાલુકા ટીમ પણ કાર્યસ્થળે હાજર રહી સ્થાનિક નાગરિકોને યથાસંભવ સહાય પૂરું પાડી રહી છે. રાજ્ય સરકાર, જિલ્લા તંત્ર અને ભાજપની ટીમ સંકલન સાથે કાર્ય કરી રહી છે.